ડભોઈ નગરપાલિકા ને મ્યુનિસિપલ એડમિનિસ્ટ્રેશન ગાંધીનગરનું તેડું 2019માં તત્કાલીન સીઓએ ટેન્ડર પ્રક્રિયા વિના લાખોની ખરીદી કરી 14મા નાણાં પંચની ગ્રાન્ટમાંથી રૂપિયા 9,29,674નું બિલ ચૂકવાયું. વર્ષ 2019માં ડભોઈ નગરપાલિકાના તાત્કાલિક પ્રમુખ કાજલબેન દુલાણીના સમયમાં પમ્પિંગ સ્ટેશનનું ગટરનું ચેમ્બર બનાવવા કોઈપણ જાતની જાહેરાત કે તાંત્રિક મંજૂરી વિના એસકે મકવાણાને 55% વધુથી કામગીરી કરવાનો ઠરાવ કરી કામગીરી કરાઈ, જેમાં રૂપિયા 9,29,674નું બિલ 14મા નાણાં પંચની ગ્રાન્ટમાંથી ચૂકવાયું હતું. આમ ડભોઈ નગરપાલિકા દ્વારા ગુજરાત નગરપાલિકા અધિનિયમ 1963ની કલમ 6 અને 7 અન્વયે રૂપિયા 5,000થી વધુનું બિલ હોય તો વર્તમાન પત્રમાં જાહેરાત આપીને ટેન્ડર મંગાવી નોટિસ પ્રસિદ્ધ કરવાની હોય તે પ્રક્રિયા ડભોઈ નગરપાલિકાએ કરી નથી. ડભોઈ નગરપાલિકા દ્વારા 14મા નાણાં પંચની જોગવાઈ વિરુદ્ધ ગેરકાયદેસર કાર્યવાહી કરેલ હોવાનું માનવામાં આવે છે. 14મા નાણાં પંચમાંથી ચૂકવવાનો ઠરાવ કરી ગુજરાત નગરપાલિકા અધિનિયમ 1963ની કલમ 67નો ભંગ કરેલ છે, જેને લઈને કમિશનર મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનની કચેરી 8મી ઓગસ્ટ 2024ના રોજ સુનાવણી રાખી છે, જેમાં વર્ષ 2019માં ડભોઈ નગરપાલિકાના તત્કાલીન ચીફ ઓફિસર એસકે ગરવાલ, પૂર્વ પ્રમુખ કાજલબેન દુલાણી, બિરેન શાહ, પૂર્વ ચેરમેન નાણાં સમિતિ ડભોઈ નગરપાલિકા ઇઝરાયલ પારેખાવાલા, પૂર્વ સભ્ય દાનિયલ સૈયદ, પૂર્વ સભ્ય દક્ષાબેન રબારી, પૂર્વ સભ્યને નોટિસ ફટકારાઈ છે. ડભોઈ નગરપાલિકાના અવનવા કૌભાંડો બહાર આવતા જ રહે છે અને નગરપાલિકાના સભ્યોને નગરપાલિકા કાયદાની જાણકારી ન હોય પણ ચીફ ઓફિસરને જાણકારી ન હોય એમ માનવાની કોઈ કારણ ખરું?